રાજસ્થાન સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની આવક થઈ રહી છે. હાલમાં બનાસ નદી બંને કાંઠે વહેતી થતાં દાંતીવાડા ડેમમાં ત્રણ હજાર પાંચસો નેવું ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે. જોકે દાંતીવાડા ડેમ તંત્ર દ્વારા ડેમમાં અને બનાસ નદીમાં ન જવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. રાજસ્થાનમાં ઉપરવાસમાં વરસાદ પડી રહ્યો છે, તેના કારણે ગઈકાલે દાંતીવાડા ડેમમાં સોળ હજાર આઠસો ક્યુસેક પાણીની આવક થઈ હતી, જ્યારે હાલમાં દાંતીવાડામાં ત્રણ હજાર પાંચસો નેવું ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જેના કારણે તંત્ર દ્વારા બનાસ નદીમાં ન ઉતરવા માટે તેમજ દાંતીવાડા ડેમ ઉપર પ્રવાસીઓને આવવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક થતાં આગામી દિવસોમાં ડીસા, પાટણ સહિતના વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી મળી રહેશે તેવી આશાઓ ખેડૂતો રાખી રહ્યા છે. દાંતીવાડા ડેમની હાલમાં પાંચસો એંસી ફૂટ જેટલી સપાટી પહોંચી ગઈ છે. જોકે ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે. ત્યારે જો આ જ પ્રકારે પાણીની આવક ચાલુ રહેશે તો આગામી દિવસોમાં દાંતીવાડા ડેમના દરવાજા ખોલવા પડે તેવી પરિસ્થિતિ થઈ શકે છે. હાલમાં દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક નોંધાતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી છે.
ડેમમાં પાણી વધારે આવ્યું છે, શું કહેશો?
રાજસ્થાન ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી આજે ડેમમાં પાણીની આવક વધી છે. એના કારણે જે ખેડૂતો સિંચાઈને દ્વારા, બોર દ્વારા ખેતી કરે છે, એમના લગભગ એક હજારથી બારસો ફૂટે પાણી અંદર જતા છે, તો એના માટે આ એક મોટો ફાયદો છે. અને વત્તા જો પાણી છોડે તો એનાથી પણ ખેડૂતનું તળ ઊંચું આવે એવી ખેડૂતોની ખૂબ અપેક્ષા છે.
શું કીધું, પહેલા ખેતી નતા કરી શકતા?
એનું કારણ કે ડેમમાં પાણીની આવક નથી, એટલે કંઈ ખેડૂતો તો પ્રશ્નો કરતા પણ કોઈ જવાબો મળતા નહીં ઓછા પાણીના કારણે. પણ હવે પરિસ્થિતિ એવી હતી આ થોડા દિવસો પહેલાં કે જ્યારે ડેમમાં પાણી ઓછું હતું અને પછી ખેડૂતોને એવી હતી કે તળ ઊંચો જઈ ગયા તો આપણે ખેતી શાના આધારે કરશો? પણ હવે અત્યારે પરિસ્થિતિ એવી સર્જાણી છે કે રાજસ્થાનમાં વરસાદ થવાથી ઉપરલા વાસમાં અત્યારે ડેમનો સપાટી વધી છે અને એના કારણે તળ ઊંચો આવે, પણ એમાં એક વખત જો પાણી આ નદીમાં છોડે તો ખેડૂતના આજુબાજુવાળા ખેતરોને એનો લાભ મળે અને બોરનો પાણી ઊંચા આવે તો ખેડૂત સારી રીતે ખેતી કરી કે.
શું નામ આપનું?
જીવાભાઈ ચૌધરી.
બોલો. ઓકે.
ઓકે, ડેમ ભરાય છે.
પાણીનો આવરો વધ્યો છે, શું કહેશો?
અત્યારે ઉપરવાસના વરસાદના લીધે દાંતીવાડા ડેમની અંદર પાણીની આવક સારી થઈ છે અને તેનાથી ખેડૂતોને મોટો ફાયદો થશે અને જમીનના તળ ઊંડા જતા હતા એનો હવે લાભ રહેશે ખેડૂતોને.
પહેલાં કેવી ખેતી કરતા હતા?
પહેલાં પાણી ઊંડા જવાથી થોડી તકલીફ રહેતી હતી ખેતીની. હવે દાંતીવાડા ડેમમાં પાણી આવે છે અને એ પાણી જો છોડવામાં આવશે તો ખેડૂતોને પાણીનો ફાયદો થશે.
શું નામ?
મારું નામ ગગ્ગાભાઈ પટેલ.
ઉપરવાસમાં વરસાદ વધુ પડવાથી કેટલી આવક છે?
પરમ દિવસે ઉપરવાસમાં રાત્રે સારો એવો વરસાદ પડ્યો છે. એની આવક આપણને કાલ સાંજથી મળવાની ચાલુ થઈ છે. એમાં કાલ સાંજે આપણું લેવલ દસ હજાર ક્યુસેકથી વધીને લગભગ સોળ હજાર નવસો ક્યુસેક જેવી આપણે રાત્રે આવક થઈ હતી. એના પછી સવારમાં એ આવક ઘટી છે. અત્યારે પાંત્રીસો નેવું ક્યુસેકની હાલમાં આવક છે. જો ઉપરવાસમાં વધારે એવો વરસાદ પડશે તો આવક કદાચ વધશે, નહીતર પછી હવે આવક ધીમે ધીમે ઘટશે. હાલનું સપાટી લેવલ આપણું પાંચસો ઓગણએંસી પોઈન્ટ એંસી ફીટ છે અને અત્યારે સ્ટોરેજ આપણો એકતાળીસ પોઈન્ટ ત્રીસ ટકા છે.
આપનું નામ?
મારું નામ પ્રિયંકેશ આઢા, વર્ક આસિસ્ટન્ટ, દાંતીવાડા ડેમ પેટા વિભાગ એક.